રાંદેર પોલીસે રાંદેરના ઝઘડિયા ચોકડી મેલડી માતા મંદિર પાસે જાહેરમાં રમતા જુગાર ધામ પર રેડ કરી 8 જુગારીઓને રોકડા રૂપિયા સાથે ઝડપી પાડ્યા. રાંદેર પોલીસના માણસોને માહિતી મળી હતી કે રાંદેરના ઝઘડિયા ચોકડી મેલડી માતા મંદિર પાસે જાહેરમાં કેટલાક શખ્સ પોતાના નફા માટે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તે માહિતી મળતા જ રાંદેર પોલીસ દ્વારા ઘટના સ્થળે રેડ કરતા જુગાર રમી રહેલા 8 શખ્સ, જેમાં પ્રવીણ રામચંદ્ર પહારે, મહેન્દ્રસિંહ સુખદેવસિંહ બાગડી, દક્ષ ભૂપેન્દ્ર સોમપુરા, કલ્પેશ ખરસાણી, હસમુખલાલ મકવાણા, સંજીવ બાંગાડી, સંજય રમેશ સોલંકી, વિજય ગોઠેને રોકડા રૂપિયા સહિત કુલ 15,000થી વધુના જુગાર સાથે ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા. વધુ તપાસ રાંદેર પોલીસ કરી રહી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.